તો હેલો મિત્રો, તો આપણે ફોન કરવાનો છે આપણા ભાઈબંધને. આજે હું કાલે આળો કામે આવતો રહ્યો એટલે ફોન કરો ભાઈબંધને. પછી આપણે રિંગિંગ ન વાગે. હલો, હું કરે લે લે હલા?
હું કરો લે? કાંઈ નહીં, માખી મારો બેઠો બેઠો.
આરી શું તો એટલો બધો પી ગયો માથેથી.
કહો પીજો લે મારા ભાઈ, સાટવાયથી મળતું હું યાર તું.
હું થઈ ઝાડા થઈ ગયા?
હો લે, હાચી વાત હે યાર.
ડોફા મફતનો માફે ખાતો હતો તો.
ડોફા માલને મળવા ગયો પણ ઝાડા કરી નાખ્યા એને બાપે ડોફા.
તો ગંડ મર્યા તો બાકડામાં જવાનું હું બંધ કરી દીધી ડોફા. હું નાહી આવ્યો હું. હા, તો પેલી કાળજા ફાટેલા છોરી સાથે વાહણ પડી ગયો પણ નથી કરતો એમ.
મારા કાળજાના
હું વાહણ પડ્યા ડોફા, હોતડો ફાડી લીધું મને.
હો લે યાર, મારો તે કાળજાનો કટકો તો પણ તારે કે મેં તારો કાળજાનો કટકો ડોફા નાહી ગયો કેર કરવા. ઊંધો પડી રહ્યો નાગા ગેલ સુધી કામે નાહી ગયો.
એટલે એ કઈ નાહી ગઈ છે મને આવતે આવતે પછી મારા હાથે ચાલતે દીકી નાહી ગઈ.
હવે ડોફા નાહી ગઈ, કાલે પૈસા લેવા.
પાર યાર, શું કરવાનું, આટલી વાર લાગી કામે ના આવતે ના આવતે આળી જતી રહી કેર કરવા.
તો તે નાગો ડોફા, તારી કન તો જાંગિયાના પૈસા થાય તે નાગી હાળી તારે બજેટ નાહી જાય.
તે ડોફા તો હું કામ મને એમ કે પાછો
ગેલ સુધી તો જોતો જ નતો.
તે હું નતો જતો તે શું થઈ ડોફા? હું એને પૈસા ને હું ચાલતો હતો તે
એને તો સાંગ્યો લેવાના તો પૈસા હાલતો ને તો ડોફાનું મોટી મોટી વાતી કરે મારી કન નાગડી.
એને પૈસા જ જુગી. હું ના આવ્યો બીજા કન લે લે લાંબા લાંબા લાંબી મોટી મોટી નોટે લેવાની આ પાર આટલી આટલી.
તારી કન લપડો કાંઈ હેતી થયું કરે તારે.
એ ડને ડોફા મેં આવું પૂછવા ફોન કર્યો એમ તો ડોફા બીજું બીજું કે મને. હું તો યાર ભાઈબંધ હું કરે એમ કહીને ફોન કરું તો રાગો યાર મને આવું કામ કરવા કામથી કરવા દેવાનો.
હું ડોફા રાજ્ય લપડો તો લાવતો નામ ફામ આવું દાંતેડ નાગી.
ને એ તો તારી વાત બધી હાસી, પણ કેવું તારે કેવું ચાલે માલ પાણી?
એ તે મેં મારા માલને પૈસા દોરાઈ લે એટલે યાર જાંગિયા ફાટી ગયા મારા પૈસાથી.
પાર જાંગિયા ફાટી ગયા યાર, એવું કેમ લે?
એ તે લે હું કેરમાં પર ગયો તો એને બાપ આળી ગયો ડોફા.
તે ડોફો ખાવા કેરમાં પર આવી જવું પડે તારે?
અને જબરદસ્તી પીડ્યો એટલે નતો જવાનો.
હે રોમલાન છોરી ડોફા નાગી હે. હું અહીં ગયો કાઢી માળા પર ચડી ગયો પાર.
તે નાગા મને કહેવાય ને એમ તારે તો હું જતો જ ને નાગા હાળા તારી સેટિંગ કીધી તે મને થોડી ખબર તું સેટિંગ.
તારી છોરીને હું તો યાર તને ખબર પડે કે પડતો એમ કહું.
કાંઈ ખબર તો પડે ને ગંડ મર્યા એ મટકોળજી પર આવી ગયા. સારું સારું, કાંઈ બિચારો જોવન છોરા થઈ ગયો ભરાય ભરાય. બોલ બીજું બેટા.
નાગી કેને કે બેટા એમ પોસડી ની હમણાં.
સુજ્યા તને બેટા એમ કહું એટલે પાછો યાર ભાઈબંધને યાર મેં એને કહેવાય જ ગયું યાર, સોરી હો.
તને હું તો કહી દઉં, લિમિટમાં રહે તે હમણાં બે વફાઈ થઈ ગયેલી.
કેવું ચાલે છે બોલ બીજું યાર? ચાલે છે માલ પાણી યાર? પાર હું તો સણા વાડી વાડીને થાકી ગયો યાર. કાલે થયો પણ મરી ગયો ડોફા. મોટા આઈબા કરે ને એનો ફાયદો સીટ્યો ઉઠાવે ને યાર. તાર તે સારું હોય કે તું કે ને કે રે ને માર ખાય લોકો નહીં તે સારું કહેવાય.
હું ડોફો માર ખાય ડોફા તો માર ખાય કઈ નાગી નાગડી પોસડી સુધીની.
ડોફા એટલે તું એમ કે કેમ બોલે લે? હે હલો હલો, તારા ટાવર જતો રહી હો. તે ડોફા મારા નાનો જ ફોન હે કે એ કે તું કા વિડીયો કોલ કરે? આનો આનો ડોફા આવતો વિડીયો કોલ. આ તે રોબડાનો હે, રોબડા એટલો ખ્યાલ ને કામ લાગે. હેલો મિત્રો, તમને મારો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. આ આવી કોમેડી બનાવતા રહીશું આપણે. ચલો, બાય બાય.